અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જૂનાગઢવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જૂનાગઢમાં વહેલી સવારે અનેરો ઉત્સાહ જોવા મળવામાં આવ્યો હતો, જેથી મોડી રાત સુધી જોવા મળ્યો હતો કે સોસાયટી, શેરી સહિતના વિસ્તારોમાં ભજન કીર્તન સાથે બાળકો રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન જેવા પાત્રો સાથે સજાવવામાં આવ્યા હતા. વાજતે ગાતે અયોધ્યા જે રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવી તેવી શહેરમાં અનેક જગ્યાએ દિવ્યતા સાથે ઉજવણી જોવા મળી હતી. રામ લક્ષ્મણ જાનકી જય કનૈયા લાલ કીના નારા સાથે બાળકોને રામ સ્વરૂપમાં ઢોલ નગારા સાથે સામૈયા કરવામાં આવ્યા હતા. જેમાં દુધેશ્વર સોસાયટી, લાલ બહાદુર સોસાયટી યુવાનોના સમગ્ર વિસ્તારમાં સજાવવામાં આવ્યા હતા. આ તકે જૂનાગઢ શહેરના કાળવા ચોકમાં દેવી પૂજક સમાજ દ્વારા પણ ભવ્યથી રામલલાની એક યાત્રા યોજવામાં આવી હતી. ભવનાથ તળેટી વિસ્તારમાં રુદ્રેશ્વર જાગી ભાત્રમ આશ્રમ ખાતે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ઇન્દ્ર બાપુની ભવ્ય ઉજવણીમાં જેમાં જય જય શ્રી રામના નારા ઘોષ સાથે ધાર્મિક માહોલને આતશબાજી યોજાઈ હતી. સાધુ સંતો સહિત અનેક આગેવાનો જોડાયા હતા અને શહેરીજનોમાં પ્રભુ શ્રી રામ ભગવાનની દિવ્યતા સાથે અનેરો ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ હતી. સમગ્ર ભવનાથ શ્રીરામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. શહેરની અનેક જગ્યાએ ઘરોમાં દીવડા પ્રગટાવી સાથે ભગવાન શ્રીરામની સુંદર રંગોળી કરી અને ઠેર ઠેર બાઇક રેલી સાથે આતશબાજી, રથ, ગરબા, રામધૂન, મહાઆરતી સાથે આસોપાલવના તોરણ અને મહાપ્રસાદની ભવ્ય આયોજન સાથે મોડી રાત સુધી ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તેના માટે એસપી હર્ષદ મહેતા અને પોલીસ સ્ટાફ દ્વારા સવારથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ રીતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
हर घर में वो एक ही नाम, हर घर में वो एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में वो एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
થી બધાને જય શ્રી રામ. મારું નામ રૂહી કક્કર છે અને અને આજે હું આ પાવન પ્રસંગ એટલે કે રામ મંદિર સ્થાપના વિશે હું મારા મંતવ્ય રજૂ કરવા માગું છું. શ્રી રામ એ વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર હતા અને એમનો જન્મ ત્રેતાયુગમાં થયેલો હતો અને તે રઘુવંશના રાજા હતા. રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ પણ કહેવાય છે, કેમ કે તેમને જીવનભર એક ભાઈ, પુત્ર, પતિ અને પિતાનું ફરજ નિભાવી છે અને આજે એવા રામલલ્લાના એના નિજ મંદિરમાં જ પાંચસો વર્ષ પછી પુનરાગમન કરી રહ્યા છે. આવે આપણે એવી ભાગ્યશાળી પેઢી છીએ જે આ પ્રાણ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને જોવાના છીએ. તમને એક વાત ખબર છે? મુઘલોએ રામ જન્મભૂમિ પર બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું હતું અને તે અને હિન્દુ અને જ્યારે હિન્દુઓ માનતા હતા કે એક હિન્દુ મંદિર તોડીને મસ્જિદ બનાવવામાં આવી હતી, ત્યારે કેટલાક વિવાદ બાદ તેમનું નિર્માણ કાર્ય શરૂ થયું હતું. પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ આપણા શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને બાવીસ બાવીસ જાન્યુઆરીના બે હજાર ચોવીસના રોજ રામ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. તો બધા જ મારી સાથે બોલો, જય શ્રી રામ, જય શ્રી રામ.